નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે ગણેશ આયોજકો માટે ખાસ સૂચના. ગણેશજીની મૂર્તિના આગમન વખતે જાહેર માર્ગો પર શોભાયાત્રા કાઢતા પહેલા પોલીસ પરવાનગી ફરજિયાત લેવાની રહેશે તેમજ રૂટ દર્શાવવાનો રહેશે. શ્રી ગણેશજીની મૂર્તિ ક્યાંથી લાવવાના છે અને તેની સ્થાપના કયા સ્થળે કરવાના હોય તથા મૂર્તિની ઊંચાઈ કેટલી છે અને શ્રી ગણેશજીના મૂર્તિનું વિસર્જન ક્યાં કરવાના છે તે પણ ફરજિયાત દર્શાવવાનું રહેશે. આયોજકો બહારના જિલ્લા, રાજ્યમાંથી સુરત શહેરમાં શ્રીજીની મૂર્તિઓ લાવતા હોય છે, જેથી સુરત શહેરના પ્રવેશવાના નાકા પોઈન્ટો તથા ચેકપોસ્ટ ઉપરથી જરૂરી પોલીસ બંદોબસ્ત રાખી તમામ કાર્યવાહી કરવાની રહેશે. તેમજ 9 ફૂટ કરતાં વધુ ઊંચાઈની મૂર્તિ લઈને આવતા આયોજકો પર સુરત શહેર પોલીસ કમિશનર શ્રી તરફથી બહાર પાડવામાં આવેલ જાહેરનામાનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. TV18 news પ્રતિનિધિ ચેતનભાઈ જે બુંદેલા, સુરત.